છે ચોમાસું.
કૃષ્ણ અને કેમ છો મિત્રો? આપણા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણા વીડિયો જોતા હોય એની ટાઈમ મજામાં જ હોય છે. અને જો મિત્રો આપણા વીડિયો નવા જોતા હોય જે લોકો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને ચાલો મિત્રો, આજના દિવસની શરૂઆત કરીએ કન્ટિન્યુ. આમ જો મિત્રો, અટાણે છે રોટલીના કડકડિયા, આ છે ચા અને આની અંદર છે હાંડવો. હાંડવો. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત મજાનું શૂટિંગ હતું. શૂટિંગ થાય છે આપણું ચાલુ છે થોડું. મસ્ત મજાનું છે સ્વસ્તિક વડાપાવ. બીજી વાત તો એ કહેવાની છે કે ભાઈ વરસાદ તો સારો આવે છે અને આ છે ને આપણે પલાળે મૂકશે એવું લાગે છે જોતા. કાંઈ નહીં, હાલો. હલો. તો મિત્રો, મસ્ત મજાનો નીકળો તો ગાડી લઈને આપણે રેડી. અને આમ જો વાતાવરણ એક નંબર વાતાવરણ છે. આમ બધા નીકળે છે અને આપણી ગાડી હાલી રહી છે ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસની સ્પીડ ઉપર. હાલો, જો મસ્ત મજાના આપણા વિડીયોમાં બનજો. અને આજે આપણે એવો ટાર્ગેટ લીધો છે કે તેરથી ચૌદ મિનિટ સુધીનો વ્લોગ બનાવવો છે. રેડી? હલો, મસ્ત મજાનો ગાડી લઈને નીકળી ગયો હું. હા, જો દેખાય છે. હા છે મસ્ત મજા રંગોલી ચોકડી, એટલે કે ભાઈ ત્યાં છે ને આપણે હેર કટ કરાવવા જવાના છે. માથાના હેર આવે ને હેર કટ કરાવી નાખવાના છે. ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાનો, કેમ કે કાચ યાર મેલો છે થોડોક એટલે તમને નહીં દેખાય, કેમ કે છે ને વાળ કપાઈ આવ્યો છું મસ્ત મજાના. અને હવે માથું ઓળું છું ચકાચક. યાર આ બધું હે ને રાખવું પડે ફેશન પ્રમાણે. બાય બાય લાગુ ને બોલીવુડનો હીરો હોય એવું. ચલો જો મસ્ત મજાના વાળ મને કાપી દીધા છે. અને આમ જુઓ તમે, મસ્ત મજાની આજે દાઢી કરાવી નાખી યાર. કેવો લાગુ છું મિત્રો, મસ્ત મજાનો કોમેન્ટ કરી દો. અને મારા વાળ તમને ગમ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. પછી હું પણ તમને મારું એડ્રેસ આપી દઉં, હું ક્યાં વાળ યાર કપાવું છું એમ, સમજ્યા? હું ક્યાં વાળ કપાવી રહ્યો છું ને એનું એડ્રેસ પણ તમને સ્ક્રીન ઉપર આપી દે, સમજ્યા? એટલે તમારે કંઈ ઉપાધિ જ નથી. હું જ્યાં કપાવું ત્યાં તમને કપાવવાના, સમજ્યા? કાંઈ નહીં, હાલો આપણે મળવી. અને આજે આખો વ્લોગ આપણે બનાવવાનો છે એવી મેં ચેલેન્જ લીધી હતી, પણ નહીં યાર, નહીં બને મારથી એવું લાગે છે જોતા. કેમ કે યાર છે ને આની મિનિટો મારથી પૂરી નથી થતી. દસ સેકન્ડ વીસ સેકન્ડની મિનિટો આવે ને એ આ પરથી પૂરી નથી થતી, સમજ્યા? કાંઈ નહીં, સારું હાલો આખો કન્ટિન્યુ આપણો વીડિયો જોયા કરજો. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.